Vadodara મહાનગરપાલિકાની કચેરીએ એનએસયુઆઈના કાર્યકર્તાઓએ હોબાળો કર્યો. આ વિરોધ વિદ્યાર્થીઓ માટે પાસને લઈને હતો. વિદ્યાર્થીઓનું પણ કહેવું છે કે પાલિકા ગરબા આયોજકોને 1 રૂપિયાના ટોકને ગરબા આયોજકોને ભાડે આપે છે. એ વિદ્યાર્થીઓ માટે નવરાત્રિના પાસ રાહત દરે ફરીથી શરૂ કરવાની માંગ કરવામાં આવી. વડોદરાના ગરબા આયોજકો એનજીઓના નામ પર લાખો કરોડો રૂપિયાની ઉઘરાણી કરી લેતા હોય છે. બીજી તરફ ગરબામાં રમવા માટે સૌથી વધારે વિદ્યાર્થીઓને પણ લાભ મળવો જોઈએ, કેમ કે આયોજકો તેમની પાસેથી પણ ખૂબ મોટા પ્રમાણે પાસના નામે પૈસાની ઉઘરાણી કરે છે.
ખેલૈયાઓ જે બહેનો છે એમને માટે ફ્રી કરી આપવાનું એમની વિનંતી. જે મોંઘું રીતે પાસીસની ખર્ચ કરી રહ્યા છે અને પાર્કિંગમાં પૈસાની વધારે ખર્ચ થઈ રહ્યા છે, એનું એક લિમિટ ફિક્સ કરવા માટે એમની માંગણી છે કે રેટ બધું વધી ગયું છે, મોંઘવારી કરતા હતા. આગળની કાર્યવાહી શું કરી શકીએ અને ઉપર સ્ટડી કરીને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ જોડે ચર્ચા કરીશું and we will do something.